નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ખૂંખાર લુંટારો અને રાજપૂત યુવાન સાથે બનેલી ઘટના છે કે વર્ષો પહેલાની આ વાત છે. ભાવનગર જિલ્લાના દરિયાથી થોડે અંદર વસેલું એક નાનું પણ ગૌરવભર્યું ગામ, જે સવાર પડતા જ ગાયોના ઘંટણા, કોયલના ટહુકા અને ઘરમાંથી આવતી ધૂપ દીપની સુગંધ સાથે એ દિવસની શરૂઆત થતી. એ ગામમાં વર્ષો પહેલા એક એવો દિવસ આવ્યો હતો જે પછી આખા ગામમાં ઇતિહાસમાં અમર થઈ ગયો. એ દિવસે ગામમાં લગ્નનું વાતાવરણ હતું. રંગીન ધજાઓ પવનમાં લહેરાતી હતી. ઢોલ નગારા અને શરણાઈના સૂર આકાશમાં ગુંજતા હતા અને વહેલી સવારથી જ એ આખું ગામ જાનની તૈયારીમાં વ્યસ્ત હતું. આ કોઈ સામાન્ય જાન નહોતી. આ જાન ગીરના નેહડામાં ડુંગરાળ અને ભયજનક વિસ્તારમાં આવેલી એક વસાહતમાં પરણવા જવાની હતી, જ્યાં પહોંચવા માટે જંગલ, ખીણો અને વાંકડિયા રસ્તાઓ પાર કરવા પડતા. છતાં પણ પરંપરા, માન અને વચનના કારણે કોઈને ડર નહોતો, કારણ કે જાન એટલે આનંદ, જાન એટલે સંસ્કાર અને જાન એટલે જીવનનો ઉત્સવ. સવારની પહેલી કિરણ સાથે જ જાન વાજતે ગાજતે નીકળી. આગળ ઘોડા ઉપર બેસેલો વરરાજા, માથે પાગ, આંખોમાં સપના અને દિલમાં નવી જિંદગીની આશા. તેની પાછળ સગા સંબંધીઓ, ઢોલિયા, શરણાઈવાળા અને પાછળ બહેનો, દીકરીઓ, જેઓ સોનાના કંકણ, હાર, નથણી અને ચાંદીના કડાથી શોભતા હતા. રસ્તામાં લોકો પાણી છાંટતા, મંગળ ગીત ગાતા અને જાન ધીમે ધીમે આગળ વધતી. જેમ જેમ દિવસ આગળ વધતો ગયો તેમ તેમ જમીન બદલાતી ગઈ, હરિયાળી ઘટતી ગઈ અને ડુંગરો નજીક આવતા ગયા. સાંજ પડતી આવતા આકાશ લાલ ચટ્ટુ બન્યું. સૂર્ય ડુંગરોની પાછળ છુપાવા લાગ્યો અને જાન હવે ગીરના નેહડામાં પ્રવેશી ગઈ. ગીરનું જંગલ એ માત્ર જંગલ નહોતું, એ તો સિંહોની ગર્જના, લૂંટારાઓના ડેરા અને અંધકારના ભયનું ઘર હતું. ઊંચા ડુંગરો, ઘાટા ઝાડ, વાંકડા રસ્તા અને ચારેય બાજુથી આવતી અજીબ અવાજો વચ્ચે જાન આગળ વધતી હતી. એ જ સમયે અચાનક રસ્તો સાંકડો બન્યો. બંને બાજુ ડુંગરો ઊભા રહ્યા અને આગળ અંધારું ઘેરાતું ગયું. જાન થોભી ગઈ. ઢોલ નગારાનો અવાજ ધીમો પડ્યો અને લોકોના ચહેરા પર ચિંતા દેખાવા લાગી. ત્યારે જ ડુંગરોની પાછળથી અચાનક ખૂંખાર અવાજ ગુંજ્યો અને પથ્થરો પાછળથી કાળા કપડાં પહેરેલા, હથિયારો ધારણ કરેલા લૂંટારુઓ બહાર આવ્યા. તેમની આંખોમાં લાલચ, ચહેરા પર નિર્દયતા અને હાથમાં તલવાર તથા લાઠી હતી. જાનવાળાઓ કંઈ સમજે પહેલા જ લૂંટારુઓએ જાનને ઘેરી લીધી.
શાંતિથી ઊભા રહેજો, એક લૂંટારાએ ગર્જના કરી. જેઓ જીવ બચાવવા માગે છે તેઓ બહેનો દીકરીઓના ઘરેણા અને કિંમતી સામાન અહીં મૂકી દે. ડરનો માહોલ છવાઈ ગયો. બહેનો દીકરીઓના હાથ કાંપવા લાગ્યા, આંખોમાં આંસુ આવી ગયા અને પુરુષો લાચાર નજરે એકબીજાને જોતા રહ્યા. કોઈ પાસે હથિયાર નહોતું, કોઈ પાસે લડવાની હિંમત નહોતી. એક પછી એક ઘરેણા ઉતરવા લાગ્યા. સોનાની ઝળહળાટ જમીન પર પડવા લાગી અને લૂંટારાઓ હસતા હસતા માલ ભેગો કરતા ગયા. જાનની ખુશી હવે અપમાન અને ભયમાં ફેરવાઈ ગઈ હતી. એ જ સમયે આ જ રસ્તે થોડે દૂરથી એક યુવાન પોતાની ઘોડી પર સવાર થઈને આગળ વધી રહ્યો હતો. ઊંચો, પહોળા ખભાવાળો, આંખોમાં તેજ અને ચહેરા પર રાજપૂતાની શુરવીરતા ઝળહળતી હતી. તેની કમરે તલવાર બંધાયેલી હતી અને ઘોડીના ખુરા જમીન પર પડતા જ જાણે વીજળી ચમકતી હોય એમ એમ અવાજ થતો હતો. તેણે ડુંગરોની વચ્ચે અટકેલી જાન અને લૂંટારુઓનું દ્રશ્ય જોયું. એ દ્રશ્ય જોઈને તેનું લોહી ઉકળ્યું. સ્ત્રીઓની આંખોમાંનો ડર અને પુરુષોની લાચારી તેને સહન ન થઈ. ઘોડીને રોકી તેણે ગર્જના કરી, એ લૂંટારુઓ, જે કંઈ લૂંટ્યું છે એ જમીન પર મૂકી દ્યો, નહીતર આજ તને જીવતો નથી છોડતો. આ અવાજ એ ડુંગરોમાં ગુંજ્યો. લૂંટારુઓ ચોંકી ગયા. તેમણે પાછળ ફરી જોયું તો એકલા યુવાનને જોયો અને હસી પડ્યા. એકલો આવ્યો છે લડવા, એમ કહી એક લૂંટારાએ તલવાર ઊંચી કરી. પરંતુ એ યુવાન હલ્યો નહીં. તેની આંખોમાં ડર નહોતો, માત્ર આગ હતી. લૂંટારાઓ આગળ વધ્યા અને યુવાને ઘોડી પરથી કૂદી જમીન પર પગ મૂક્યો. તેની તલવાર ચમકી અને પળભરમાં પહેલો ઘા પડ્યો. લડાઈ શરૂ થઈ ગઈ. ડુંગરોમાં તલવારો અથડાવાની ઝણઝણાટ ગુંજવા લાગી. યુવાનના ઘા એવા ઘાતક હતા કે લૂંટારાઓ એક પછી એક પછડાતા ગયા. એક લૂંટારાના કપાળ પરથી લોહી વહેવા લાગ્યું. બીજાના હાથમાંથી હથિયાર છૂટી ગયું. યુવાનના મારથી લૂંટારોના શરીર પર પરસેવો છૂટી ગયો અને લોહી ઝબઝબ થવા લાગ્યું. જાનવાળા આશ્ચર્યચકિત નજરે આ બધું જોતા રહ્યા. જેને હમણાં સુધી પોતાનું જીવન બચાવવું મુશ્કેલ લાગતું હતું, ત્યાં હવે આશાની કિરણ દેખાય. લૂંટારુઓમાંથી મુખ્ય લૂંટારો ડર્યો, પાછળ હટ્યો અને એક ક્ષણે માલ છોડીને ડુંગરોની અંદર ભાગી ગયો. તેના સાથીઓ પણ તેને અનુસરતા અંધકારમાં ગાયબ થઈ ગયા. રસ્તો ફરી શાંત થયો, પરંતુ એ શાંતિમાં શુરવીરતાનો ગર્વ છુપાયેલો હતો. જાનવાળાઓએ યુવાનને ઘેરી લીધો. કોઈએ તેના પગે પડીને આભાર માન્યો, કોઈએ તેની આંખોમાં આશીર્વાદ આપ્યા. વરરાજાએ આગળ વધીને કહ્યું, તમે આજે અમારી ઇજ્જત અને જાન બચાવી છે. આવો, અમારી જાન સાથે ચાલો.
યુવાને ક્ષણભર વિચાર કર્યો અને પછી સંમતિમાં માથું હલાવ્યું. એ ક્ષણે કોઈને ખબર નહોતી કે આ મુલાકાત આગળ જઈને કેટલો ઊંડો સંબંધ બાંધશે. જાન ફરી આગળ વધી, પણ હવે આ જાનમાં એક શૂરવીર રાજપૂત યુવાન પણ સામેલ હતો, જે અજાણ્યો હતો છતાં બધાને પોતાનો લાગતો હતો. ડુંગરો પાછળ રહી ગયા, પણ આ કથા ત્યાં જ શરૂ થઈ હતી જે હજુ આગળ ઘણું કહેવાનું બાકી રાખતી હતી. લૂંટારાઓ ભાગી ગયા પછી ગીરના નેહડામાં જાણે હવામાં જ એ ફેરફાર આવી ગયો હોય એમ લાગ્યું. જ્યાં થોડી ક્ષણ પહેલા ભય અને અપમાનનો અંધકાર છવાયો હતો, ત્યાં હવે આશા અને આદરની શાંતિ પ્રસરી ગઈ હતી. જાન ફરી ગતિમાં આવી, પણ હવે એની ચાલમાં પહેલા જેવો ઉલ્લાસ નહોતો. એમાં એક ગંભીરતા, એક વિચાર અને એક નવી લાગણી જોડાઈ ગઈ હતી. જાનવાળાઓ વારંવાર પાછળ ફરીને એ શૂરવીર યુવાન તરફ જોતા, જે શાંત ચહેરે પોતાની ઘોડીની લગામ પકડી ચાલતો હતો, જાણે તેણે કોઈ અસાધારણ કામ કર્યું જ ન હોય. કોઈ પૂછે ત્યારે એ માત્ર નમ્ર સ્મિત કરતો અને એની આંખોમાં એવો ઊંડો અડગ વિશ્વાસ દેખાતો કે જાણે જીવનના કેટલા યુદ્ધો તે પહેલેથી જ લડી ચૂક્યો હોય. થોડી વાર પછી રસ્તો થોડો ખુલ્લો બન્યો. ડુંગરો વચ્ચે એક સમથર જગ્યા આવી અને ત્યાં જાન થોભી. ઢોલ નગારાનો અવાજ ફરી ઊંચો થયો, પરંતુ આ વખતનો સૂર અલગ હતો. એમાં આભાર, ગૌરવ અને આશીર્વાદ મિશ્રિત હતા. વડીલોએ ભેગા થઈને નક્કી કર્યું કે આ યુવાનને સામાન્ય રીતે આગળ લઈ જવું એ અપમાન સમાન છે. વરરાજાના પિતાએ આગળ વધીને એને સન્માનપૂર્વક પોતાની બાજુ બેસાડ્યો, પાણી પીવડાવ્યું અને પોતાના હાથથી ભોજન આપ્યું. એ ક્ષણે એ યુવાન અજાણ્યો ન રહ્યો, એ જાનનો એક ભાગ બની ગયો. રાત પડતા જાન એક નાનકડા ગામના છેડે રોકાઈ. ચાંદની ડુંગરોની ધાર પર પડતી હતી અને આગની આસપાસ બેઠેલા લોકો દિવસની ઘટનાની ચર્ચા કરતા હતા. બહેનો દીકરીઓ એકબીજાને કહેતી હતી કે કેવી રીતે એક અજાણ્યો યુવાન દેવદૂત બનીને આવ્યો. કોઈ કહેતો હતો કે એ તો ભગવાનનો મોકલેલો રક્ષક છે, તો કોઈ કહેતો કે આવા પુત્રો હોય તો કોઈ ગામ ક્યારેય નબળું ન પડે. એ યુવાન શાંત બેઠો બધું સાંભળતો રહ્યો, પણ કંઈ બોલ્યો નહીં. એની અંદર ક્યાંક જૂની યાદો હલચલ કરવા લાગી હતી, એવી યાદો જે એને આ રસ્તે એકલા લઈ આવી હતી. થોડી વારમાં વરરાજાના પિતાએ એને પૂછ્યું, પુત્ર, તું કોણ છે? ક્યાંનો છે? યુવાને ક્ષણભર આંખો બંધ કરી અને ધીમા સ્વરે કહ્યું, હું રાજપૂત છું. મારા પૂર્વજો ગીરના ડુંગરોમાં રહેતા. મારા પિતા શુરવીર હતા, પણ એક કાવતરામાં હું તેમને ગુમાવી બેઠો. ત્યારથી હું એકલો છું. આ ડુંગરો, આ રસ્તાઓ એ જ મારું ઘર છે. એની વાત સાંભળીને આગની જ્યોત પણ જાણે થરથર કંપી ગઈ.
કોઈએ વધુ પૂછ્યું નહીં, કારણ કે દરેકે એની આંખોમાં છુપાયેલો દુઃખ જોઈ લીધો હતો કે દુઃખ જોઈ લીધો હતો. રાત વીતી, સવાર પડી અને જાન ફરી આગળ વધવા લાગી. હવે રસ્તો વધુ અંદર ગીર તરફ લઈ જતો હતો. ઝાડો ઘાટા બનતા જતા, રસ્તા વધુ સાંકડા અને હવામાં અજાણી ગંધ ભળવા લાગી. શુરવીર યુવાન હવે આગળ જ આગળ ચાલતો, જાણે એ રસ્તાઓ એને ઓળખતા હોય. ક્યાં જોખમ છે, ક્યાં થોભવું છે, એ બધું એને સહજ રીતે ખબર હતી. જાનવાળાઓને હવે એ યુવાન પર સંપૂર્ણ વિશ્વાસ આવી ગયો હતો. બહેનો, દીકરીઓ હવે નિર્ભયતાથી ચાલતી હતી, કારણ કે તેમને લાગતું હતું કે જ્યાં સુધી આ શુરવીર સાથે છે ત્યાં સુધી કોઈ તેમને સ્પર્શી પણ નહીં શકે. પરંતુ ગીરનું જંગલ શાંત રહે ત્યારે જ સૌથી ખતરનાક હોય છે. ડુંગરની પાછળ ક્યાંક લૂંટારાઓ ફરી ભેગા થઈ રહ્યા હતા. પોતાના અપમાનનો બદલો લેવો લેવા તેઓ અંદરથી સળગી રહ્યા હતા. એકલા યુવાને આપણને હરાવ્યા એમ તેમનો આગવો લૂંટારો દાંત ભીંસતો બોલ્યો. આ વખતનો સામનો અલગ હશે. તેમની નજર ફરીથી જાન પર હતી અને આ વખતની લડાઈ માત્ર લૂંટની નહીં પણ અહંકારની હતી. જાન આગળ વધતી રહી. શુરવીર યુવાનના મનમાં પણ અજીબ બેચેની હતી. એને લાગતું હતું કે આ માર્ગે કંઈક વધુ મોટું બનવાનું છે. એની તલવાર પર હાથ ફરી ગયો અને ઘોડી જાણે જોખમની ગંધ ઓળખી રહી હોય એમ ચંચળ થવા લાગી. આ માત્ર એક જાનની યાત્રા નહોતી રહી, આ હવે ભાગ્યની કસોટી બનવા જઈ રહી હતી. અને ત્યાં જ ડુંગરોની વાંકી વળાંક પાછળ કિસ્મતે ફરી એક ઘાતક દ્રશ્ય તૈયાર કરી રાખ્યું હતું, જે માત્ર લડાઈ નહીં પણ સંબંધોને જીવનભર માટે બાંધી નાખવાનું હતું. ગીરના નેહડાની અંદર હવે રાત ઉતરતી જઈ રહી હતી. સૂર્ય ડુંગરોની પાછળ ઓગળી ગયો હતો અને આકાશમાં અંધારું ધીમે ધીમે પાંગરતું હતું. જાન હવે લગ્ન થવાના ગામથી થોડે જ અંતરે પહોંચતી હતી, પરંતુ એ અંતર જાણે ભાગ્યે જાણ બૂઝીને લાંબુ કર્યું હોય એવું લાગતું હતું. શુરવીર રાજપૂત યુવાન આગળ આગળ ચાલતો હતો. તેની આંખો આસપાસના દરેક ઝાડ, દરેક પથ્થર અને દરેક છાયાને ચોખ્ખાઈથી નિહાળી રહી હતી. વર્ષોની ભટકણ અને સંઘર્ષે એને શીખવ્યું હતું કે ગીરનું જંગલ ક્યારે મૌન છે અને ક્યારે મરણનો સંકેત આપે છે. અને આજે આ મૌન કંઈક વધારે જ ઘેરું હતું. અચાનક ઘોડી અટકી ગઈ. યુવાનના હાથ તલવારના હિલ્ટ પર મજબૂત થઈ ગયા. એ જ ક્ષણે ડુંગરોની ઉપરથી પથ્થરો લપસતા પડ્યા અને ચારેય બાજુથી ખુખાર લૂંટારો બહાર આવી ગયા. આ વખતનો ઘેરાવ પહેલાથી પણ વધારે ઘાતક હતો.
એમની આંખોમાં હવે લાલચ નહીં, બદલો હતો. આજે રાજપૂત બચી નહીં જાય એમ તેમનો આગવો લૂંટારો ગર્જના કરી ઉઠ્યો. જાનવાળાઓમાં ફરી ડર ફેલાયો. બહેનો દીકરીઓ એકબીજાને ચોંટીને ઊભી રહી ગઈ અને પુરુષોના ચહેરા ફીકા પડી ગયા. પણ આ વખતનો માહોલ પહેલો જેવો નહોતો. શૂરવીર યુવાને પાછળ વળી જાનવાળાઓ તરફ જઈને માત્ર એટલું કહ્યું, ભય ન રાખજો, જ્યાં સુધી શ્વાસ છે ત્યાં સુધી કોઈ તમારું વાળ પણ વાંકું નહીં કરી શકે. એ શબ્દોમાં એવો વિશ્વાસ હતો કે જાણે ડુંગરો પણ એ શાંત થઈ ગયા. યુવાન આગળ વધ્યો, એકલો પરંતુ અડગ. લૂંટારાઓએ એક સાથે હુમલો કર્યો. તલવારો અથડાઈ, લાઠીઓ ગુંજી અને ગીરના જંગલમાં ફરી લોહીની સુગંધ ફેલાઈ. આ લડાઈમાં માત્ર શક્તિની નહોતી, આ લડાઈ માન, સંસ્કાર અને રક્ષણની હતી. યુવાનના ઘા હવે વધુ ઘાતક હતા, કારણ કે હવે એની પાછળ માત્ર પોતાનો ગૌરવ નહીં, પણ એક આખી જાનની જવાબદારી હતી. એક લૂંટારો જમીન પર ઢળી પડ્યો, બીજાનો હાથ તૂટી ગયો અને મુખ્ય લૂંટારો જ્યારે આગળ વધ્યો ત્યારે યુવાને આખી શક્તિ સાથે તલવાર ફેરવી. એક ક્ષણ માટે બધું શાંત થઈ ગયું. લૂંટારો જમીન પર પટકાયો. તેની આંખોમાં હવે ડર હતો અને ડર સાથે જ એ અંધકારમાં ગાયબ થઈ ગયો. બાકી રહેલા લૂંટારુઓ પણ જીવ બચાવીને ભાગી ગયા. ગીર ફરી શાંત થયો, પરંતુ આ શાંતિ હવે વિજયની હતી. જાનવાળાઓએ જાણે રાહતનો શ્વાસ લીધો. કોઈએ ઢોલ નગારા વગાડ્યા, કોઈએ ભગવાનનું નામ લીધું. વરરાજાના પિતાએ આગળ વધીને એ શૂરવીર યુવાનના ખભા પર હાથ મૂક્યો અને ભરાયેલા ગળે કહ્યું, પુત્ર, આજે તું માત્ર રક્ષક નથી રહ્યો, તું મારો ભાઈ બની ગયો છો. એ શબ્દો સાંભળીને યુવાનની આંખોમાં પહેલી વાર આંસુ ઝળહળ્યા. વર્ષોથી જે ઘરપણું એને ન મળ્યું હતું એ અહીંયા અજાણી જાનમાં મળી ગયું હતું. જાન અંતે લગ્નના ગામે પહોંચી. ત્યાં કોઈ પૂછ્યું નહીં કે આ યુવાન કોણ છે, કારણ કે દરેકને ખબર હતી કે એ કોણ છે. લગ્ન ધામધૂમથી થયા, પણ એમાં સૌથી વિશેષ વાત એ હતી કે વરરાજાની બાજુમાં એક શૂરવીર રાજપૂત ભાઈ તરીકે ઊભો હતો. વિદાયના સમયે બહેનો દીકરીઓએ એની આરતી ઉતારી, વડીલોએ આશીર્વાદ આપ્યા અને વરરાજાના પિતાએ જાહેર કર્યું કે આજથી આ યુવાન અમારો દીકરો છે. જ્યાં સુધી જીવશે ત્યાં સુધી એ અમારા ઘરની ઇજ્જત અને ભાગ્યનો હિસ્સો રહેશે. વર્ષો વીતી ગયા. એ શૂરવીર યુવાન એ ઘરમાં ભાઈ તરીકે, માર્ગદર્શક તરીકે અને રક્ષક તરીકે રહ્યો. ગામમાં કોઈ પર આફત આવે તો લોકો પહેલા એની પાસે જતા. ગીરના ડુંગરોમાં લૂંટારોનું નામ પણ મટી ગયું અને જ્યારે કોઈ સવાલ કરે કે આ બધું કેવી રીતે બદલાયું, ત્યારે લોકો માત્ર એટલું કહે એક દિવસ એક શુરવીર રાજપૂત યુવાન જાનના રસ્તે આવ્યો હતો અને આખા ભાગ્યનો રસ્તો બદલી નાખ્યો હતો. આ કથા આજે આજે પણ ગીરના નેહડામાં પવન સાથે ગુંજે છે. ડુંગરો આજે પણ એ શુરવીરતાની સાક્ષી આપે છે. અને યુવાનનું નામ ભલે ઇતિહાસમાં લખાયું ન હોય, પરંતુ લોક હૃદયમાં એ સદાય જીવંત રહેશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.